દસ હજાર રૂપિયા કે પંદર હજાર રૂપિયાનું કામ કરવું હોય તો અમારા ત્યાં આગળ એવું કહેવાતું કે કમિશનરની પાછળ પંદર દાડા ફરવું પડે, એવું બધા કહેતા. આપણને બહુ ખબર નથી, મને તો કમિશનર બધા મજા આવી ગઈ. પણ પંદર હજાર રૂપિયાનું કામની વાત છે, મેઇન અગત્યતા પંદર હજાર રૂપિયાની. મેં મેં કીધું ને, મને ખબર નથી. મેં હું જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો એ વખતે મારા ત્યાં આગળ જનરલ બોર્ડ અને જનરલ બોર્ડમાં મેં એ વખતે કીધેલું ઊભા થઈને કે જ્યાં સુધી માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કામનો રૂપિયો ખૂટશે નહીં. તમે જુઓ, રોજ બરોજ આજે આપણી કેપેસિટી વધતી જ ગઈ છે. ફાઇનાન્શિયલી અત્યારે લોકોને ભરોસો પડી ગયો છે.